નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM NEWS GUJARAT. અંગદાન અભિયાન બની રહ્યું છે જન જનનું અભિયાન. આવો આપણે સૌ અંગદાનનો સંકલ્પ લઈએ. અંગદાન જન જાગરણ અંતર્ગત ટાઉન હોલ, મહેસાણા ખાતે કાર્યક્રમ યોજાયો. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ ગુજરાત દ્વારા જનજાગરણ અભિયાનનો ઉદ્દેશ સાથેનો કાર્યક્રમ. આઈએમએ મહેસાણા બ્રાન્ચ તેમજ ઉત્તર ગુજરાતની તમામ નર્સિંગ કોલેજના સહયોગથી અંગદાન જનજાગરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત દેશમાં બીજા દેશો કરતાં અંગદાનનું પ્રમાણ ખૂબ જ ઓછું હોવાના કારણે લોકોમાં અંગદાન માટેની જાગૃતિ લાવવા તેમજ વધુ લોકો અંગદાન માટે આગળ આવે તે ઉદ્દેશ સાથેનો કાર્યક્રમ યોજાઈ ગયો. Doctor D D Patidar, Principal, Jyotiba College of Nursing, Bhanpur દ્વારા આમંત્રિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, અંગદાન charitable trust Gujarat chairman Dilipbhai Deshmukh, doctor KC Poriya, vice chairman, H N G U Patan doctor Rohitkumar N Desai, doctor Anilbhai Nayak, I A M president, New Delhi, I A Kadiwala, vice president, G N C, doctor Rajeshbhai H Patel, I M A Mehsana, H L Patel, trustee, H L Charitable Trust, Mumbai, D M Patel, Urban Bank Mehsana ચેરમેનની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાઈ ગયો. એક હજારથી પણ વધારે નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં અંગદાન જનજાગરણ અભિયાનનું મહત્વ વિશેની સમજણ આપવામાં આવી. ઉપસ્થિત મહેમાનશ્રીઓ તેમજ એક હજારથી વધુ વિદ્યાર્થીઓ સહિત સૌને અંગદાન માટેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી. Doctor Jayeshkumar Patidar, Principal, Mehsana District Bank College of Nursing દ્વારા તમામ પધારેલ આમંત્રિત મહેમાનો તેમજ નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ સહિત વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમ પૂર્ણ જાહેર કરેલ. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ ડૉક્ટર દયાલાલ પાટીદાર છે. હું પ્રિન્સિપલ, જ્યોતિબા કોલેજ ઓફ નર્સિંગમાં છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત છું. સાથે સાથે યુનિવર્સિટીમાં Associate Dean, Faculty of Medicine તરીકે પણ અ, કામ કરું છું. આ આજનો પ્રોગ્રામ છવ્વીસ નવ બે હજાર પચીસનો, જેના અંદર ઓર્ગન ડોનેશનનો અવેરનેસ પ્રોગ્રામ અમે રાખેલો હતું, જેને અંદર મહેસાણા ડિસ્ટ્રિક્ટ તથા આઈએમએ મહેસાણા બ્રાન્ચ દ્વારા આ પ્રોગ્રામ અરેન્જ કરવામાં આવ્યું હતું, જેને અંદર નર્સિંગની અ, મહેસાણા ડિસ્ટ્રિક્ટની લગભગ સાતથી આઠ કોલેજોએ ભાગ લીધો છે. લગભગ એક હજાર જેટલા વિદ્યાર્થીઓ એનામાં ભાગ લીધો છે. આ વિદ્યાર્થીઓ દ્વારા ઓર્ગન ડોનેશન વિશે એનું કઈ રીતે કરવાનું અને આપણે કઈ રીતે, જેમ કે આ વિદ્યાર્થી હોસ્પિટલમાં જતા હોય છે, કમ્યુનિટીમાં જતા હોય છે, તો કઈ રીતે લોકોને પ્રોત્સાહન કરવું કે આ ઓર્ગન ડોનેશન કરવાથી કેટલાના જીવ આપણે બચાવી શકીએ, એના માટે આ પ્રોગ્રામ અમે આજે રાખવામાં આવ્યું છે, જેના અંદર આ બધા વિદ્યાર્થીઓ આપણું રજીસ્ટ્રેશન નોંધાયું છે અને જે બાકી છે એ પણ નોંધાવશે એવું વાત થઈ છે. અને આ જે મહેસાણા ડિસ્ટ્રિક્ટની જે કોલેજો છે એમના બધાએ જે આપણો ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન છે, જેના અંદર ડોક્ટર દિલીપભાઈ દેશમુખ દાદા જે છે એમના સાથે એમઓયુ કરેલું છે અને એ એમઓયુમાં જે નજદીકના જે ગામડા હોય છે, જ્યાં હોસ્પિટલમાં આ સ્ટુડન્ટ જતા હોય છે, ત્યાં બધું વધારે ને વધારે આ વિષય બધાને કહી ને આવો એક અમારો પ્રયત્ન છે કે આ ઝુંબેશને આગળ વધારીએ અને બધાને ઓર્ગન ડોનેશન વિશે આપણે વધારે વધારે જાણ કરીએ, જેનાથી બધા નોંધાઈ શકે અને જેને જરૂરતમંદ છે એમને આપણે એનાને આ બેનિફિટ થઈ શકે એવું અમારા ઉદ્દેશ છે.